વડોદરા શહેરમાં વગર વરસાદે ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે, પરંતુ કેટલાક કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની બેદરકારી બદલ નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. આજ રોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવાયું કે વડોદરા શહેરમાં આવેલ ખોડિયારનગર પાસે ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે સતત 20 દિવસથી ભૂવો પડ્યો છે, છતાં કોર્પોરેશનના અધિકારીઓ તેમજ કોર્પોરેટરનું ધ્યાન નથી જતું. ટૂંક સમય પહેલાં જ ખોડિયારનગર પાસે રોડના વચ્ચે ભૂવો પડ્યો હતો. અવારનવાર વગર વરસાદે વિસ્તારમાં ખાડા ભૂવા પડી રહ્યા છે. સાથે ટૂંક સમય પહેલાં લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન શ્રી દ્વારા રોડ શો કરવામાં આવ્યો હતો, ત્યારે લખોટી ગગડે તેવો રોડ બનાવવામાં આવ્યો હતો. ખોડિયાર નગરથી સરદાર એસ્ટેટ સુધી આજુબાજુના ભાગે પેવર બ્લોક લગાવ્યા હતા, પરંતુ હાલમાં પેવર બ્લોક ગાયબ થઈ ગયા છે.
વડોદરા શહેરમાં આવેલ જે ખોડિયારનગરથી જે આજવા રોડ જવાનો જે મુખ્ય માર્ગ છે, જે રોડ પર અવારનવાર જે ભૂવા પડી રહ્યા છે. માનનીય વડાપ્રધાન શ્રી લેપ્રેસી ગ્રાઉન્ડ ખાતે આવ્યા હતા ત્યારે જે કહેવાય છે કે આ રોડને લખોટી ગગડે તેવો રોડ બનાવવામાં આવ્યો હતો, લાલી લિપસ્ટિક લગાવવામાં હતી, પરંતુ કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરો દ્વારા જે એક મસ્ત મોટો જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, કારણ કે અવારનવાર જે ખોડિયારનગર વિસ્તારની અંદર વારંવાર જે ભૂવા પડી રહ્યા છે, જે કહેવાય છે કે ખાડા પડી રહ્યા છે. તો આપના માધ્યમથી અમારી ખાસ અપીલ છે કે જે હાલમાં જે નવા મેયર તરીકે, ચેરમેન તરીકે જે નવનિયુક્ત થયા છે, ત્યારે અમારી ખાસ આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, સાથે ભ્રષ્ટાચાર મુક્ત વડોદરા કરવામાં આવે, કારણ કે અવારનવાર જે ભુવાઓ પડી રહ્યા છે અને ભુવાઓના કારણે અવારનવાર અકસ્માત પણ થઈ રહ્યા છે. સાથે જે કહેવાય છે કે ખોડિયારનગરથી સરદાર એસ્ટેટ જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે કહેવાય છે કે પેદલ પંથ બનાવવામાં આવ્યો કે જેથી કરીને લોકો ચાલી શકે, હરી શકે, ફરી શકે, પરંતુ હાલમાં એ કંઈક ને કંઈક પેદલ પંથ પણ ગાયબ થઈ ગયો છે, પેવર બ્લોકો પણ કંઈક ને કંઈક ગાયબ થઈ ગયા છે. એટલે ખાસ કરીને અહીંના સ્થાનિક કોર્પોરેટરોને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે જે પણ જાત તપાસ કરવામાં આવે અને આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે આજુબાજુની અંદર જે પણ દબાણો હોય તેને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી અમારી માંગ છે.